વાલસ્ટાર ડાયમંડ વર્ક કરી યુનિયન વાઇસ પ્રેસિડેન્ટ છેલ્લા બે વર્ષથી હીરા ઉદ્યોગ મંદિરનું માર સહન કરી રહ્યું છે સરકારને વારંવાર રત્ન કલાકારો માટે આર્થિક પેકેજની માંગ કરી હતી રત્નદીપ યોજનાની માંગ કરી હતી પરંતુ સરકાર દ્વારા કોઈ પણ પ્રકારનું ધ્યાન દેવામાં આવ્યું નથી કાલે જ એક વર્લ્ડની મોટા મોટી ડાયમંડ કંપની કિરણ ચેમ્સ દ્વારા અઢારથી સત્યાવીસ સુધી જન્માષ્ટમી પૂર્વે દસ દિવસનું વેકેશન જાહેર કર્યું છે

કારણ કે મંદીનો કેવી અસર છે જો વર્લ્ડની લાર્જેસ્ટ કંપનીમાંથી એક કંપની દસ દિવસનું વેકેશન જાહેર કરતી હોય તો સરકારને પણ સમજી જવું જોઈએ કે કેવડું કેવડી મોટી મંદીનો માર્ગ સહન કરી રહ્યો છે હીરા ઉદ્યોગ સરકારે પોતાની એજન્સીના કામે લગાડી સર્વે થવો જોઈએ સર્વેમાં કેટલા કારીગરો બેરોજગાર છે કેટલી કેટલી કંપનીઓ અત્યારે નાની નાની બંધ થઈ ગઈ છે તમામ સર્વેમાં આવરી લેવામાં આવે અને સર્વે દરમિયાન એક આર્થિક પેકેજ અને રત્નદીપ યોજના જેવી યોજના ચાલુ કરવામાં આવે જેથી કરી આપણે ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝને ઉગારી શકીએ રત્ન કલાકારો બેરોજગાર છે એમને પણ આપણે મદદ કરી શકીએ તો સરકારને વિનંતી છે કે આર્થિક પેકેજ અને રત્નદીપ યોજના જાહેર કરે જયારે